2017 પછી જે આ પ્રાકૃતિક ખેતી તરફ વળ્યો, એની અંદર મેં ઘન જીવામૃત, જીવામૃત, બીજામૃત બધા જે પાંચે સ્તરોના આયનનો મેં ઉપયોગ પણ કર્યો અને મને સારું લાગ્યું. એના પછી હું જે સાહેબ આ તમે કીધું કે ખેડૂતો પાસે તમને જે અનુભવ મળે છે એની વાત છે કે હું મારા આજુબાજુના ખેડૂતો જે 10 થી 15 છે ગામમાં, એમની પાસે ગયો, એમને મેં આ રીતની વાત સમજાઈ, એ સમજ્યા કરી. એટલે એ જે ડીએપી ને બે ચાર જે પાંચ કટા વીઘે કે વાપરતા ને એની જગ્યાએ એમને લેડીઓ ખાતર કે જે મશીનમાં દળી અને પાયામાં દરેડવાનું ચાલુ કર્યું. પછી એરિયા ખાતરની જગ્યાએ મેં ઝરણનો પણ કોઈ ઉપયોગ કરાવ્યો કે તમે બીજું કંઈ ન નાખો, કદાચ આખું જીવામૃત તમે બનાવી સ્ટ્રક્ચર ન નાખો તો ઝરણનો છે સાસનો છંટકાવ કરો. એ રીતનો મેં બે ચાર ખેડૂતોને અનુભવ કરાયો. હવે એ ખેડૂતો ગામમાં પણ અમુક ખેડૂતોને કહેવા લાગ્યા અને ગામના ખેડૂતો છે, પણ અમુક ટાઈમે શું થાય છે સાહેબ કે રોગ જીવાત જે પેલી આપણે બટાકાને એવો પાક થતા હોય ને એટલે રોગ જીવાત આવતી હોય, કદાચ ફળ વધતો ન હોય, એટલે અમુક ટાઈમે કે બધાને બાજુવાળાને વધી ગયું ને આપણે કેમ ન વધ્યું એ અંદરથી ફિલિંગ કરી અને પેસ્ટિસાઇડ કે જે એરિયા કે એનો ઉપયોગ કરી લે. છતાંય મેં બીજે બે ત્રણ વાર ટ્રાય ફેરતે કર્યો, એની પાછળ હું ખેડૂતો પાછળ સમય બગાડ્યો નથી, કારણ કે મારી સાથે જો બે ચાર ખેડૂતો કે પાંચ ખેડૂતો તૈયાર થાય તો મને આનંદ થાય. મારું બજારમાં સેલિંગ નથી થતું. મેં સાહેબની મેં ચર્ચા કરી હતી કે મારે સર્ટી જોઈએ છે, પણ સાહેબે મને એવું કીધું કે આપણે જાતે આપણું સર્ટી ઊભું કરવું પડે છે, કે જે આપણું લેવલ ઊભું કરવા માટે આપણે જાતે જ સક્ષમ થવું પડે છે, સોશિયલ મીડિયા કરવું પડે છે. હવે સોશિયલ મીડિયાનો મને એટલો રસ નથી અને સોશિયલ મીડિયા હું કરવાય નથી માગતો, એટલે હું જાતે જ ખેડૂતો કને જોઉં છું, બરોબર, અને આ અનુભવ કરાવું છું અમુક ટાઈમે. હવે મેં ધીરે ધીરે મેં હમણાં બીઆરસી યુનિટ લીધું નો આખું સ્ટ્રક્ચર ઊભું કર્યું છે, કારણ કે જે ખેડૂતો અમુક મને એવા કહેવાવાળા મળે છે કે આ આના સિવાય કોઈ શક્ય નથી. મેં ખેડૂતોને એવું કીધું કે કદાચ મને તમે તમારી અડધો વીઘો જગ્યા આપો, 12 મહિના પૂરતી અડધો વીઘા જગ્યા મને આપો અને એક વીઘો તમે વાવો, સાઈડમાં જે તમે 2 લીટર વાવો કે જે 8 તે આપણે કોળ ફુવારાની લીટર હોય 2 લીટર એમાં તમે વાવો, 2 લીટર હું વાવું, 12 મહિના હું મારો એનો જે મારી પ્રોડક્શન તમને નજરો નજર બતાડું કે જે મેં આ નિમાસ્ત્ર બનાવ્યું છે ઘન જીવામૃત આ બીઆરસી યુનિટ એના માટે જ મેં ઊભો કર્યો કે કારણ કે આપણે ખેડૂતોને થોડું સમજાવી કે અને આપણી પોતાની ઘન જીવામૃતની બેગ લઈ અને ખેડૂતના ખેતરમાં સાહેબ વાપરી કર, કારણ કે એ ઘન જીવામૃત આપણે જો પાયામાં આપી જશે ખેડૂતને, તો આપણે એક કે પહેલો તો એના જે 75% રોગ ઓછો પડી જશે. પછી જે રોગ ઘણા આવવાનું કારણ એક જ હોય છે કે જે આપણે નરી આંખે જોઈ નથી શકતા એવી જીવાત, બેક્ટેરિયા જે નરી આંખે આપણે નથી જોઈ શકતા. કોઈ વેજીટેબલમાં ઘણીવાર એવા ખેડૂતોનો પ્રશ્ન હોય છે કે કોકડવા નથી મળતો, પણ કોકડવા થવાનું કારણ જ એક છે કે જે આપણે નરી આંખે નથી જોઈ શકતા હોય એવા બેક્ટેરિયા હોય છે. પણ એ જે આપણે પાયાથી જ કે હવે આજે ઘન જીવામૃત વાપર્યું છે, બીજા અમૃતમાં ટ્રાય કરી અને જે આપણે વાવેતર કર્યું છે એના ફક્ત 5 દિવસ થાય એની પાછળ તમે બીજા અમૃતનો સ્પ્રે કર્યા પછી 10-10 દિવસે એ નિમાસ્ત્ર કે જે નાની બેક્ટેરિયા સાઇઝની જે જીવાત હોય ને એને મારવા નિમાસ્ત્રનો ઉપયોગ જો કરીએ ને આપણે 10 દિવસે 15 દિવસે, તો એની અંદર કોઈ રોગ આવતા નથી. એટલે આવા અમે 6 થી 7 ખેડૂતોએ મારા ગામમાં તૈયાર કર્યા છે. પહેલા તો અમને થોડું ઓછું નોલેજ પડતું, એટલે હું શું કરતો કે જે આપણે ગાયનો તબેલો છે એની પાછળ હું દર અઠવાડિયે કે જે આપણે પશુનો નવરાવતા હોય એની અંદર જે છાણ પડ્યું હોય કે હું પાછું ન કરતો કે ઉકેડે ન નાખતો, અને સાહેબ પાછળ એક ટાંકી બનાવેલી હતી શેડની પાછળ, એની અંદર એ બધું છાણ અને ઝરણથી બધું પવાર થતો. એ મહિને બે મહિને હું એનો કાઢી અને ઉપયોગ કરતો કે કોઈ મેં ગલગોટા વાયા હોય કે કોઈ શાકભાજી વાવી હોય તો છોડી છોડી હું નાખતો પહેલા. અને જે ડ્રીપિંગથી જે એની અંદર જે આપણે છોણ અને બધું કોવાર થયેલો હોય ને અને એનું જે પાણી ઉતરે ત્યારે એ આખું જે છોડવાની આખું ફિલિંગ અલગ બદલી નાખે છે અઠવાડિયા પછી. એટલે જો કોઈને એવો પણ અનુભવ કરવો હોય, કદાચ જો ઘન જીવામૃત આપો ન બનાવી શકો તો એટલો ફિલિંગ કરો કે જે આપણો તબેલો શેડ છે એને તમે જે દિવસે ધોવો છો ને, ધોવાણ કરો, ઢોર નવરાવો છો, એ પશુનો બધો જે કોવાર છે એ ખાડામાં નાખી અને જે મહિને કે બે મહિને કોવાર થાય અને પછી એને સૂકવી નાખો બહાર અને એને ખાલી એક એક છોડે આપો. કારણ કે શાકભાજી વસ્તુ એવી છે કે એને થોડી થોડી આપી ફરી શકીએ. કદાચ બાજરીમાં કે એને પોંખવાની પ્રક્રિયા થાય, ઘઉંમાં પોંખવાની પ્રક્રિયા થાય. એટલે આ રીતે અહેસાસ કરાઈ અને મેં મારી રીતે મારા 10 ખેડૂતો તૈયાર કરવાની કોશિશ કરી છે અને થઈ જશે એવો મને વિશ્વાસ છે.
ગુડ.